તારો મગન કાકો છે ને એટલે હાવ પૂરું થઈ ગયું. છેલ્લી કોલેટી નો માણસ છે તારો મગન કાકો. નાખી દીધા જેવો માણસ છે ને તો તારો મગન કાકો.
કાંઈ એણે વળી શું કર્યું એવું તો તમે તો કહો છો?
શું કર્યું એમ? લા તારો મગન કાકો એક નંબરનો માણસ છે. મારી ઘરેથી દાંતેડા હમણાં હજી લઈ ગયો દાંતેડું, અને મેં હમણાં માગ્યું ને તો મને પાછો એમ કહેશે, મને ખબર નથી હું કઈ હું તમારું દાંતેડું લઈ ગયો. બોલ.
તમે તો દાંતેડાની વાત કરો છો, મારી ઘરેથી ખપાર્યું, પછી ત્રિકમ પાવડા અને ખપારી કેટલી વસ્તુ લઈ ગયા તમને ખબર છે?
હા, ખપારી હોય તો તારને લઈ જઈશ, હજી આપણને નથી આવ્યો ને.
કોઈ ઘેરે ન હોય ને લઈ જાય તો આપણે શું કરવું બોલો તમે કયો?
અરે વાડીમાંથી કઈ રહેવા નથી દેતો તારો મગન કાકો. મારા જાયભાઈની વાડીની હમણાં ઓલી બાજુ સીમમાં વાડીમાં ફોન આવ્યો હતો ભાઈ કે મશીનના પટા બટા બધું કાઢી ગયા. બોલો તારો મગન કાકો એટલે એ ભારી ગયા હતા. જોયું હોતો નહીં કાઢતો તો જોયું, પણ હું કઈ બોલ્યા નહીં.
આમાં જોતા તો કઈ બોલ્યા નહીં.
કાંઈ ન બોલ્યા. હું પછી એને ખબર હતી કે હું અત્યારે બોલી ને તો નકામો શરમાઈ જાય ભાઈ, અને એને કાંઈ જરૂર હતી નહીં પટા પટા ને એ સેવ પૈસા મળે પાલટ્યું. એ કે ભલે લઈ જતા, બીજું હું. એ કે આવડો મોટો માણસ છે, મોટો બાબો, મોટી ઉંમરનો બાબો છે ને આપણે એને હવે ભૂકારા ને તુકારા કેવું, એની કરતા જવા દે, ભલે જાય. તારો મગન કાકો એવો છે. બોલ.
એટલે ભાઈ કોઈનું ભાયરું ન મૂકે બોલો, કોઈની વસ્તુ રહેવા ન દે એવો માણસ.
હા, અરે ભાઈ એની વાત જવા દે ભાઈ, એની વાત કર્યા જેવી જ નથી, એવો માણસ છે. બસ કેમ વાત રહી.
એટલે ભાઈ મારી ત્યાંથી કેટલી વસ્તુ લઈ ગયા બોલો, કેટલી વસ્તુ ગણતરીની પાર છે એ વસ્તુ લઈ ગઈ.
હા, તારી ને કેટલી ખપારી લઈ ગયો તને તારી હયાતમાં તને સાંભળે?
મને સાંભળે એમ પાંચ ખપારી મારી ત્યાંથી લઈ ગયા બોલો. હવે દેવા આવતા નથી, શું કરવું એનું મારે?
પાંચ લઈ ગયો ને, પાંચમાંથી કોઈ આપી કે નથી આપી?
પાંચમાંથી એકોય નથી આપી ભાઈ એણે મને.
એ કોઈ નથી આપી. આનું કંઈક કરવું પડશે હવે ભાઈ, આમ નો હાલે હાવ. તમે એના છોકરા કે ભાઈ તમારે કંઈક કેવું છે ને એને સમજાવે છે.
હમો થઈ જઈશ ભાઈ, લાકડી લઈને વાહે દોડે છે.
હમો થઈ જઈશ, એ ધોકા નાખીને કાઢી મેલે, બીજું નું કઈ કરાય નહીં. આમાં હું થતું ને દઈ દે તો અમારા હવાલે, એટલે અમે કરી દે હરખો રેડી, બીજું શું ને એમાં હોય. હાલી નીકળ્યા છો હાવ તમે કાકો ભત્રીજો બધા હરખા.